લગભગ 121 વર્ષોના લાંબા અંતરાલ પછી એક એવો અદ્ભુત ચંદ્ર સૌભાગ્ય યોગ બની રહ્યો છે, જે આવનારા વર્ષ 2026માં પાંચ રાશિઓના જીવનમાં વિવાહના બંધ પડેલા દ્વાર ખોલવાનો છે. મિત્રો, આવા દુર્લભ યોગ જીવનમાં વારંવાર નથી આવતા. નવું વર્ષ 2026 પોતાની સાથે એક અસાધારણ ખગોળીય સંદેશ લઈને આવી રહ્યો છે, જે પાંચ ભાગ્યશાળી રાશિઓની કિસ્મતની દિશા જ બદલી શકે છે. જેમ જેમ 2026નો આગમન થશે, ચંદ્રમાના વિશેષ સંયોગથી એક દિવ્ય ગ્રહ યોગ સક્રિય થશે. આ તે જ શક્તિશાળી યોગ છે જેના પ્રભાવથી તૂટેલા રિશ્તાઓની ગાંઠ ફરીથી બંધાવા લાગે છે, લાંબા સમયથી અટકી ગયેલી શાદીની વાતો અચાનક આગળ વધવા લાગે છે અને જીવનમાં પોતાના જ સાચા સાથીના સંકેત મળવા લાગે છે. મિત્રો, આ માત્ર ગ્રહોની ચાલ નથી. આ તે શુભ ઘડી છે જ્યારે ભગવાન વિષ્ણુની કૃપા અને માતા લક્ષ્મીનો આશીર્વાદ એક સાથે પાંચ વિશેષ રાશિઓ પર વરસવાનો છે. જે લોકોના રિશ્તા વારંવાર નક્કી થઈને તૂટી જતા હતા, જેમના ઘરમાં શાદીની વાત આવીને અટકી જતી હતી અથવા જેમના મનમાં ભવિષ્યને લઈને અસમંજસ બની રહેતું હતું, તેમના માટે 2026 વાસ્તવમાં નવા અધ્યાયની શરૂઆત બની શકે છે. નવા વર્ષના પ્રથમ જ તબક્કામાં આ પાંચ રાશિઓની લગ્ન કુંડળી મજબૂત થવા લાગશે, ગ્રહોની સ્થિતિ સહયોગ આપવા લાગશે અને તે તમામ અદૃશ્ય અડચણો જે અત્યાર સુધી વિવાહમાં અવરોધ બની રહી હતી, ધીમે ધીમે સમાપ્ત થવા લાગશે. આ સમય માત્ર રાહ જોવાનો નથી, પરંતુ જીવનમાં સ્થિરતા, સંબંધ અને શુભ પરિણય યોગને અપનાવવાનો સંકેત લઈને આવી રહ્યો છે. ચંદ્રગ્રહથી નિર્મિત આ દુર્લભ અને પ્રભાવશાળી યોગ કેટલીક વિશેષ રાશિઓના જીવનમાં ખુશીઓની સોગાત, ભાવનાત્મક સ્થિરતા અને શુભ સમાચારોની વર્ષા કરનારો છે. મિત્રો, આવનારું વર્ષ 2026 આ પાંચ પસંદગીની રાશિઓ માટે વાસ્તવમાં વિવાહનો સુવર્ણ અવસર બની શકે છે. આ જ કારણે આપની પાસે અનુરોધ છે કે આ વિડીયોને અંત સુધી પૂરા ધ્યાનથી જુઓ, કારણ કે આગળ અમે ખુલાસો કરવાના છીએ તે પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર શ્રી હરિ વિષ્ણુની કૃપા અને માતા મહાલક્ષ્મીનો વિશેષ આશીર્વાદ પડવાનો છે અને જેમના જીવનમાં વર્ષ 2026માં વિવાહ લગભગ નિશ્ચિત સંકેત આપી રહ્યો છે. મિત્રો, દરેક નવું વર્ષ પોતાની સાથે પરિવર્તનની હવા, નવી આશાઓ અને સુખદ સંભાવનાઓ લઈને આવે છે. અને જ્યારે વિષય હોય વિવાહ જેવા પવિત્ર અને જીવન બદલી નાખનારા બંધનનો, તો દરેક વ્યક્તિ જાણવા માંગે છે કે આવનારો સમય તેના માટે શું લઈને આવી રહ્યો છે. જ્યોતિષીય દ્રષ્ટિએ જોવામાં આવે તો વર્ષ 2026 અનેક જાતકો માટે ભાગ્યને સક્રિય કરનારું વર્ષ માનવામાં આવી રહ્યો છે. કારણ છે આ દરમિયાન બનતા તે વિશેષ ગ્રહસ્થિતિઓ જે વિવાહના રૂકેલા રસ્તાઓને ફરીથી ખોલવાની ક્ષમતા ધરાવે છે. જેમની કુંડળીમાં અત્યાર સુધી શાદીના યોગ વારંવાર અટકી જતા હતા, તેમના માટે 2026 એક નવી શરૂઆત, સકારાત્મક બદલાવ અને સ્થાયી સંબંધોનો સંકેત બનીને સામે આવી શકે છે. જ્યોતિષશાસ્ત્રમાં માનવામાં આવે છે કે જ્યારે ગુરુ, શનિ અને શુક્ર જેવા મુખ્ય ગ્રહ અનુકૂળ સ્થિતિમાં આવે છે, ત્યારે વિવાહના પ્રબળ સંકેત બનવા લાગે છે. વર્ષ 2026માં બરાબર આવો જ દુર્લભ ગ્રહ સંયોગ બનવાનો છે.
આ ગ્રહોની સંતુલિત ચાલ અને શુભ દૃષ્ટિને કારણે એક વિશેષ ચંદ્ર સૌભાગ્ય યોગ સક્રિય થશે, જે અનેક રાશિઓના જીવનમાં રિશ્તાઓની મજબૂતી અને સ્થાયિત્વ લઈને આવશે. ગ્રહોની ગણતરી સ્પષ્ટ સંકેત આપે છે કે 11 જાન્યુઆરી 2026થી 21 માર્ચ 2026ની વચ્ચેનો સમય અત્યંત મહત્વપૂર્ણ રહેવાનો છે. આ અવધિમાં ગુરુગ્રહ કર્ક રાશિમાં વક્રી અવસ્થામાં સ્થિત રહેશે, જ્યારે ચંદ્રમા વારંવાર શુક્ર ગ્રહ સાથે યુતિ બનાવીને એવો શક્તિશાળી સંયોગ રચશે જે પ્રેમ અને વિવાહ સાથે જોડાયેલા નિર્ણયોને ગતિ આપશે. આ યોગ માત્ર નવા રિશ્તાઓના અવસર જ નહીં વધારે, પરંતુ તે વિવાહ પ્રસ્તાવ અને સંબંધો જે લાંબા સમયથી અટકેલા હતા તેમને આગળ વધારવામાં પણ સહાયક સિદ્ધ થઈ શકે છે. તેથી આવનારો સમય તે તમામ જાતકો માટે ખાસ માનવામાં આવી રહ્યો છે જે અત્યાર સુધી પોતાના જીવનસાથીની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, આજ નહીં, આ દરમિયાન શનિદેવની ભૂમિકા પણ અત્યંત નિર્ણાયક રહેવાની છે.
શનિ મહારાજ કુંભ રાશિમાં સ્થિર રહેશે અને તેમની શુભ દૃષ્ટિ વૃષભ, કર્ક, કન્યા સહિત અનેક રાશિઓ પર પડશે. શનિની આ સકારાત્મક ઉર્જા શુક્ર અને ગુરુ જેવા વિવાહકારક ગ્રહોની શક્તિને વધુ વધારી દેશે, જેનાથી આ રાશિઓના જીવનમાં શુભ સંકેત અને અનુકૂળ પરિસ્થિતિઓ પ્રબળ થતી જશે. જ્યોતિષ પરંપરામાં માનવામાં આવે છે કે જ્યારે ચંદ્ર સૌભાગ્ય યોગ સક્રિય થાય અને તેના પર એક સાથે શુક્ર તથા ગુરુની શુભ દ્રષ્ટિ પડે, ત્યારે તે કાળખંડ ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા મહાલક્ષ્મીની વિશેષ અનુકંપાનું પ્રતીક બની જાય છે. આવા દિવ્ય સંયોગમાં વિવાહ સાથે જોડાયેલા રૂકેલા વિષયો સ્વતઃ ગતિ પકડવા લાગે છે. સાચા જીવનસાથી મળવાના સંકેત મળવા લાગે છે અને પરિવારના વાતાવરણમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો પ્રવેશ થાય છે. આ જ કારણે વર્ષ 2026 વિવાહની પ્રતીક્ષા કરી રહેલા જાતકો માટે અત્યંત શુભ, કલ્યાણકારી અને જીવનની દિશા બદલી નાખનારો સમય સિદ્ધ થઈ શકે છે. જે લોકો માટે અત્યાર સુધી રિશ્તા નક્કી થતા થતા તૂટી જતા હતા અથવા વિવાહની વાત દરેક વખતે કોઈને કોઈ કારણે અટકી જતી હતી, તેમના માટે આ વર્ષ નવી આશા, સ્થાયિત્વ અને મજબૂત સંભાવનાઓ લઈને આવવાનું છે. તો મિત્રો, આપની પાસે નિવેદન છે કે આ વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ, કારણ કે આગળ આપેલું સંપૂર્ણ વિશ્લેષણ આપની ચંદ્ર રાશિના આધારે કરવામાં આવ્યું છે. સાથે જ કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શ્રી નારાયણ અવશ્ય લખો. વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી જ્યોતિષ સાથે જોડાયેલી દરેક મહત્વપૂર્ણ માહિતી સમયસર આપ સુધી પહોંચતી રહે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના તે તમામ જાતકો માટે આ સમય ખુશખબરી લઈને આવવાનો છે જે સાચા જીવનસાથીની શોધમાં છે અથવા જેમની ઉંમર હવે વિવાહના અનુકૂળ તબક્કામાં પ્રવેશ કરી ચૂકી છે. વર્ષ 2026 તમારા માટે વિવાહના દ્રષ્ટિકોણથી ખૂબ જ સકારાત્મક સંકેત આપી રહ્યું છે. સાલની શરૂઆત સાથે જ ગુરુ ગ્રહ તમારી કુંડળીના વિવાહ ભાવને સશક્ત કરવાનું શરૂ કરશે, જેના કારણે જાન્યુઆરીથી લઈને 2 જૂન 2026 સુધીનો સમય અત્યંત અનુકૂળ રહેશે.
આ અવધિમાં વિવાહ સાથે જોડાયેલી વાતચીત આગળ વધશે, યોગ્ય વર અથવા વધુ મળવાની સંભાવનાઓ મજબૂત થશે અને પરિવારની અંદર પણ શાદીને લઈને સકારાત્મક વાતાવરણ બનવા લાગશે. જો કે 2 જૂનથી 31 ઓક્ટોબર 2026ની વચ્ચે ગુરુનો પ્રભાવ ન તો અત્યંત લાભકારી રહેશે અને ના તો કોઈ પ્રકારની હાનિ પહોંચાડશે. આ તબક્કાને વિવાહના મામલાઓમાં સંતુલિત અથવા સામાન્ય સમય માની શકાય છે, જ્યાં ધીરજ રાખવી વધુ જરૂરી રહેશે. પરંતુ જેમ જેમ નવેમ્બરનો મહિનો શરૂ થશે, ગ્રહોની સ્થિતિ એક વખત ફરીથી સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં પરત આવશે. નવેમ્બર અને ડિસેમ્બર 2026માં ગુરુનો ગોચર વિવાહ સાથે જોડાયેલા યોગોને ફરીથી તેજ અને શુભ બનાવી દેશે. આ સમયે રિશ્તાઓના પાક્કા થવા, જીવનસાથી મળવા અને શાદીની તારીખ નક્કી થવા જેવા સંકેત ખૂબ જ સ્પષ્ટ રૂપે દેખાઈ આવે છે. સાથે જ આ અવધિમાં આવનારા દાંપત્ય જીવનની દિશા પણ સુખદ અને સ્થિર રહેવાના યોગ બને છે. જો કે વચ્ચે વચ્ચે હળવી ફુલકી ગેરસમજો ઉત્પન્ન થતી પણ હોય, તો તે પરસ્પર વાતચીત, ધીરજ અને સમજદારીથી સરળતાથી દૂર થઈ જશે. આનાથી ના માત્ર રિશ્તાઓમાં મધુરતા બની રહેશે, પરંતુ વૈવાહિક જીવન વધુ શાંત, સ્થિર અને સુખદ બનતું જશે. સાથે જ આ વર્ષ તે લોકો માટે પણ અનુકૂળ રહેશે જે પહેલેથી જ વૈવાહિક જીવનમાં બંધાયેલા છે. જો તમે વિવાહમાં આવી રહેલી અડચણોને દૂર કરવા ઈચ્છો છો, તો કેટલાક સરળ પરંતુ પ્રભાવશાળી ઉપાય તમારા માટે લાભકારી થઈ શકે છે. પ્રતિદિન શિવલિંગ ઉપર સ્વચ્છ જળ અર્પણ કરો અને શ્રદ્ધાથી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. દર શુક્રવારે સુહાગન સ્ત્રીઓને ભોજન કરાવવું અથવા શૃંગારની વસ્તુઓ ભેટ આપવી વૈવાહિક સુખને વધારે છે. કન્યાઓને વસ્ત્ર અથવા મીઠાઈ આપવાથી ગ્રહદોષ શાંત થાય છે. મંગળવારે ગોળ અને લાલ વસ્ત્ર હનુમાનજીને અર્પણ કરો. આનાથી વિવાહ સાથે જોડાયેલી અવરોધો દૂર થાય છે. સાથે જ ગણેશજીને દુર્વા ચઢાવીને ઓમ ગણપતયે નમઃ મંત્રનો જાપ કરો. આ ઉપાય વિશેષ રૂપથી વિવાહમાં થઈ રહેલી વિલંબને સમાપ્ત કરવામાં સહાયક માનવામાં આવે છે. આ પ્રકારે વર્ષ 2026 મેષ રાશિવાળાઓ માટે પ્રેમ, વિવાહ અને દાંપત્ય જીવન ત્રણેય ક્ષેત્રોમાં અત્યંત સૌભાગ્યશાળી સમય લઈને આવવાનો છે. નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે વર્ષ 2026 જીવનમાં એક નિર્ણાયક પરિવર્તન લઈને આવવાનો છે. આવનારા સમયમાં બનવાનો વિશેષ ચંદ્ર વિવાહ યોગ તમારા જીવનમાં લાંબા સમયથી ચાલી આવતી વિવાહ સંબંધિત અડચણોને સમાપ્ત કરવામાં અહમ ભૂમિકા ભજવશે. જે લોકોની શાદીની વાતો વારંવાર અટકી જતી હતી અથવા રિશ્તા નક્કી થઈને પણ આગળ વધી શકતા ન હતા, તેમના માટે 2026 નવી આશા, સ્થાયિત્વ અને મજબૂત સંભાવનાઓ લઈને આવવાનું છે. જો તમે વિવાહ યોગ્ય અવસ્થામાં છો અને સાચા જીવનસાથીની શોધમાં છો, તો નવું વર્ષ તમારા માટે અત્યંત શુભ સંકેત લઈને આવી રહ્યું છે.
વર્ષની શરૂઆત સાથે જ ગુરુ ગ્રહ તમારી કુંડળીના બીજા ભાવને સશક્ત કરશે. આ ગોચર માત્ર પારિવારિક સ્થિતિને મજબૂત નહીં કરે, પરંતુ ઘરના વાતાવરણમાં ખુશીઓ, અપનાપણું અને નવા રિશ્તાઓના સંકેત પણ આપશે. જાન્યુઆરીથી 2 જૂન 2026 સુધી ગુરુનો આ પ્રભાવ રિશ્તાઓ સાથે જોડાયેલી વાતચીતને આગળ વધારવા, વિવાહ પ્રસ્તાવ આવવા અને શાદીની દિશામાં ઠોસ પગલાં ભરવામાં વિશેષ સહયોગી રહેશે. આ ગ્રહસ્થિતિ આ તરફ ઇશારો કરે છે કે વિવાહ પછી તમારા જીવનમાં નવા રિશ્તાઓનો વિસ્તાર થશે. ભલે તે નવા પરિવાર સાથે જોડાવાનો હોય અથવા ઘરમાં કોઈ નવા સભ્યના આગમનની શુભ સંભાવના. વર્ષ 2026માં 2 જૂનથી 31 ઓક્ટોબરની વચ્ચે વૃષભ રાશિના જાતકો માટે વિવાહની દ્રષ્ટિથી વિશેષ રૂપથી અનુકૂળ માનવામાં આવી રહ્યું છે. આ તબક્કામાં ગુરુગ્રહ તમારી કુંડળીના સપ્તમ ભાવ પર શુભ દ્રષ્ટિ બનાવી રાખશે, જેનાથી વિવાહ સાથે જોડાયેલા નિર્ણયો સહજતાથી આગળ વધશે. ગુરુનો આ પ્રભાવ રિશ્તાઓમાં સ્થાયિત્વ અને વિશ્વાસ વધારશે અને શાદીની સંપૂર્ણ પ્રક્રિયાને સરળ, સુચારુ અને સફળ બનાવવામાં સહાયક રહેશે. જો કે 31 ઓક્ટોબર પછી ગુરુની સ્થિતિ એટલી પ્રભાવશાળી રહેશે નહીં. તેથી વૃષભ રાશિવાળાઓ માટે વર્ષનો પ્રારંભિક અને મધ્ય ભાગ વિવાહ માટે વધુ અનુકૂળ માનવામાં આવે છે. હવે વાત કરીએ કેટલાક વિશેષ ઉપાયોની, જે શીઘ્ર વિવાહમાં સહાયક માનવામાં આવે છે. ગૌરી માતાની શ્રદ્ધાપૂર્વક ઉપાસના કરો. આનાથી વિવાહના યોગ મજબૂત થાય છે. સોમવારે વિવાહ યોગ્ય કન્યાઓ વિશેષ રૂપથી મા કાત્યાયનીની આરાધના કરો અને કાત્યાયની મહામાએ મહાયોગીની અધીશ્વરી મંત્રનો 108 વાર જાપ અવશ્ય કરો. દર શુક્રવારે લક્ષ્મીનારાયણ મંદિરમાં દીપ પ્રજ્વલિત કરો અને પ્રત્યેક અમાવસ્યાને તુલસી માતા પર જળ અર્પણ કરો.
નંબર 3, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે વર્ષ 2026 અત્યંત શુભ સંદેશ લઈને આવવાનો છે. જે લોકોના મનમાં વિવાહની પ્રબળ ઈચ્છા છે અને જે લાંબા સમયથી સાચા જીવનસાથીની શોધમાં લાગેલા છે, તેમના માટે આ વર્ષ સફળતા અને પ્રગતિનો માર્ગ ખોલી શકે છે. સાલની શરૂઆત સાથે જ બૃહસ્પતિ ગ્રહ તમારી કુંડળીના પ્રથમ ભાવમાં વિરાજમાન રહેશે. સાથે જ તેઓ સપ્તમ ભાવ પર પણ પોતાની શુભ દૃષ્ટિ ડાળશે. જ્યોતિષમાં આ સ્થિતિ વિવાહ યોગને સશક્ત કરનારી માનવામાં આવે છે. તેના ઉપરાંત બૃહસ્પતિ સ્વયં તમારા સપ્તમ ભાવના સ્વામી થઈને તે જ ભાવને જોશે, જેનાથી વિવાહના અવસર વધુ મજબૂત થતા જશે. અહીં એક અન્ય મહત્વપૂર્ણ યોગ બનતો દેખાય છે. સપ્તમ ભાવના સ્વામીનો પ્રથમ ભાવમાં હોવું અને પંચમ ભાવ પર દૃષ્ટિ ડાળવી પ્રેમ અને વિવાહ બંને માટે અત્યંત પ્રભાવશાળી સંયોગ માનવામાં આવે છે. આ જ કારણ છે કે ભગવાન શ્રીહરિ વિષ્ણુની વિશેષ કૃપાથી પ્રેમ વિવાહ કરનારા જાતકો માટે પણ આ સમય વિશેષ રૂપે અનુકૂળ સિદ્ધ થઈ શકે છે. આ જ કારણે સાલની શરૂઆતથી લઈને 2 ઓક્ટોબર 2026 સુધીનો સમય વિવાહ કરવા અથવા પ્રેમ સંબંધોને વિવાહમાં બદલવા માટે અત્યંત શુભ માનવામાં આવી રહ્યો છે.
તેના પછી 2 જૂનથી 30 ઓક્ટોબર 2026ની વચ્ચે બૃહસ્પતિ ગ્રહ ઉચ્ચ અવસ્થામાં તમારા બીજા ભાવમાં ગોચર કરશે. આ પરિવર્તન વિશેષ રૂપે અરેન્જ મેરેજના મામલાઓમાં ઉત્કૃષ્ટ પરિણામ આપનારું સિદ્ધ થઈ શકે છે. પરિવારની સહમતિ, યોગ્ય રિશ્તો મળવું અને વાતચીત આગળ વધવાના સંકેત મજબૂતીથી બને છે. હવે વાત કરીએ કેટલાક પ્રભાવશાળી અને સરળ ઉપાયોની. દર સોમવારે શિવ પાર્વતીનું સંયુક્ત પૂજન કરો અને શ્રદ્ધાથી નમઃ શિવાય મંત્રનો 108 વાર જાપ કરો. શુક્રવારે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની આરાધના અવશ્ય કરો. ગુરુવારે પીળા વસ્ત્ર ધારણ કરો અને કેળાના વૃક્ષ પર જળ અર્પણ કરો. ચંદ્ર સાથે જોડાયેલા દોષોને શાંત કરવા માટે સોમ પ્રદોષ વ્રત રાખવું પણ અત્યંત લાભકારી માનવામાં આવે છે. નંબર 4, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આવનારું નવું વર્ષ 2026 અસાધારણ સૌભાગ્યનો સંદેશ લઈને આવી રહ્યું છે. લગભગ 121 વર્ષો પછી બનવાનો આ દુર્લભ વિવાહ યોગ કર્ક રાશિવાળાઓ પર વિશેષ શુભ પ્રભાવ પાડવાનો છે. આ આખા વર્ષ માતા લક્ષ્મી અને ભગવાન શ્રીહરિ નારાયણની કૃપા તમારા પર બની રહેવાના પ્રબળ સંકેત છે. વિશેષ રૂપે તે યુવક અને કન્યાઓ જેમનો વિવાહ વર્ષ 2025માં કોઈ કારણવશ નક્કી નથી થયો, તેમના માટે 2026 નવા અવસરો અને દુર્લભ વિવાહ સંયોગોનું દ્વાર ખોલનારું સિદ્ધ થઈ શકે છે. હવે ગ્રહ સ્થિતિની વાત કરીએ તો સાલની શરૂઆતથી જ ગુરુગ્રહ તમારા લાભ ભાવમાં ગોચર કરશે. આ સ્થિતિ જાન્યુઆરીથી લઈને 2 જૂન 2026 સુધી તમારા માટે અત્યંત શુભ અને ફળદાયી રહેશે. લાભ ભાવમાં સ્થિત બૃહસ્પતિની શુભ દૃષ્ટિ પંચમ ભાવ અને સપ્તમ ભાવ બંને પર પડશે. પંચમ ભાવ પર ગુરુની દૃષ્ટિ પ્રેમ સંબંધો, સગાઈ અને નવા રિશ્તાઓની શરૂઆત માટે અત્યંત અનુકૂળ માનવામાં આવે છે. આનાથી પ્રેમ જીવનમાં મજબૂતી આવશે, પરિવાર તરફથી રિશ્તાને સ્વીકાર કરવાના યોગ બનશે અને સગાઈ સાથે જોડાયેલી વાતચીત સરળતાથી આગળ વધી શકશે. જ્યારે સપ્તમ ભાવ પર ગુરુની દૃષ્ટિ પડવાથી વિવાહ યોગ વધુ સશક્ત થઈ જશે. આ પ્રકારે જાન્યુઆરીથી 2 જૂન 2026 સુધીનો સમય કર્ક રાશિવાળાઓ માટે પ્રેમ, સગાઈ અને વિવાહ ત્રણેય મામલાઓમાં અત્યંત સકારાત્મક અને પરિણામદાયી સિદ્ધ થઈ શકે છે. જો કે 2 જૂનથી 31 ઓક્ટોબર 2026ની વચ્ચે ગુરુની સ્થિતિ કંઈક હદે કમજોર માનવામાં આવશે. તેથી આ અવધિમાં વૈવાહિક જીવન સાથે જોડાયેલી નાની નાની વાતોને સમયસર સંભાળવી જરૂરી રહેશે. ગેરસમજોને વધવા ન દો. ખુલ્લી વાતચીત, ધીરજ અને સમજદારીથી રિશ્તા સંતુલિત અને મજબૂત બની રહેશે. હવે વાત કરીએ કેટલાક પ્રભાવશાળી ઉપાયોની. પ્રતિદિન શિવલિંગ પર શુદ્ધ જળ અર્પણ કરો અને શ્રદ્ધાથી નમઃ શિવાય મંત્રનો જાપ કરો. શુક્રવારે સુહાગણ સ્ત્રીઓને ભોજન કરાવવું વિવાહ યોગને મજબૂત કરે છે. કન્યાઓને વસ્ત્ર અથવા મીઠાઈનું દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. મંગળવારે ગોળ અને લાલ વસ્ત્ર હનુમાનજીને અર્પણ કરો. આનાથી વિવાહમાં આવી રહેલી અડચણો દૂર થાય છે.
નંબર 5, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે વર્ષ 2026 જીવનનો એક નિર્ણાયક અને યાદગાર વળાંક લઈને આવવાનો છે. ચંદ્રયોગથી નિર્મિત આ વિશેષ વિવાહ યોગ તમારી કિસ્મતની દિશા બદલવાની પૂરી ક્ષમતા ધરાવે છે. આ સમયે ભાગ્યનો સાથ પહેલા કરતાં ક્યાંક વધુ મજબૂત દેખાય છે અને જીવનમાં નવી શરૂઆતના સ્પષ્ટ સંકેત મળવા લાગે છે. જે વૃશ્ચિક રાશિના જાતકોની ઉંમર વિવાહ યોગ્ય થઈ ચૂકી છે અથવા જે લાંબા સમયથી પોતાના વિવાહને લઈને પ્રયાસ કરતા આવ્યા છે, તેમના માટે 2026 અત્યંત શુભ અને અનુકૂળ સિદ્ધ થઈ શકે છે. જ્યોતિષીય સંકેતો અનુસાર આ વર્ષ વિવાહ બંધનમાં બંધાવાનારા માટે મંગલકારી ફળ આપનારું છે. સાલની શરૂઆતથી લઈને 2 જૂન 2026 સુધી ગુરુગ્રહ તમારા લાભ ભાવમાં સ્થિત રહેશે. બૃહસ્પતિને સંસ્કાર, પરંપરા અને પારિવારિક સ્થિરતાનો કારક માનવામાં આવે છે. આ અવધિમાં લાભ ભાવમાં બેઠેલા ગુરુની શુભ દૃષ્ટિ પંચમ ભાવ અને સપ્તમ ભાવ બંને પર પડશે. પંચમ ભાવ પર ગુરુની દૃષ્ટિ પ્રેમ સંબંધો, સગાઈ અને નવા રિશ્તાઓની શરૂઆત માટે અત્યંત અનુકૂળ માનવામાં આવે છે. આનાથી પ્રેમ જીવનમાં મજબૂતી આવશે, પરિવાર તરફથી રિશ્તાને સ્વીકાર કરવાના યોગ બનશે અને સગાઈ સાથે જોડાયેલી વાતચીત સરળતાથી આગળ વધી શકશે. જ્યારે સપ્તમ ભાવ પર ગુરુની દૃષ્ટિ પડવાથી વિવાહ યોગ વધુ સશક્ત થઈ જશે. આ પ્રકારે જાન્યુઆરીથી 2 જૂન 2026 સુધીનો સમય કર્ક રાશિવાળાઓ માટે પ્રેમ, સગાઈ અને વિવાહ ત્રણેય મામલાઓમાં અત્યંત સકારાત્મક અને પરિણામદાયી સિદ્ધ થઈ શકે છે. જો કે 2 જૂનથી 31 ઓક્ટોબર 2026ની વચ્ચે ગુરુની સ્થિતિ કંઈક હદે કમજોર માનવામાં આવશે. તેથી આ અવધિમાં વૈવાહિક જીવન સાથે જોડાયેલી નાની નાની વાતોને સમયસર સંભાળવી જરૂરી રહેશે. ગેરસમજોને વધવા ન દો. ખુલ્લી વાતચીત, ધીરજ અને સમજદારીથી રિશ્તા સંતુલિત અને મજબૂત બની રહેશે. હવે વાત કરીએ કેટલાક પ્રભાવશાળી ઉપાયોની. પ્રતિદર શુક્રવારે સિંદૂર, ચૂડીઓ અને દર્પણ કોઈ મંદિરમાં અર્પણ કરો. જો વિવાહમાં વારંવાર અડચણો આવી રહ્યા હોય તો રસોડામાં ચાંદીનો એક સિક્કો રાખો. આ ઉપાય ગ્રહદોષોને શાંત કરવામાં સહાયક માનવામાં આવે છે. જો તમે સાચા મનથી માતા લક્ષ્મી અને ભગવાન શ્રી નારાયણની કૃપાને પોતાના જીવનમાં અનુભવ કરો છો, તો શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી નારાયણ અવશ્ય લખો.